વિડીયોમાં તમે એક વ્યક્તિને સાફ સફાઈ કરતા જોઈ શકો છો. એક નજરમાં તમને થતું હશે કે આ વ્યક્તિ સફાઈ કર્મચારી હશે, પણ તમને જાણીને આશ્ચર્ય થશે કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નહીં, પણ શાળાના આચાર્ય છે. જી હા, આ છે રાજકોટના જસદણ તાલુકાની વડોદ તાલુકા શાળા અને શાળાને એકદમ સ્વચ્છ રાખતા આચાર્ય ગિરીશભાઈ બાવળિયા. આ આચાર્ય સાહેબને સ્વચ્છતા પ્રત્યે ગજબનું જનૂન છે અને તેથી જ તેઓ શાળા શરૂ થવાના એક કલાક પહેલા પહોંચી જાય છે. લોબી હોય, મેદાન હોય કે શૌચાલય હોય, ગિરીશભાઈ ખુદ શાળાના ખૂણે ખૂણાની સફાઈ જાતે કરે છે.
બાળકો છે એ આપણા દેશનું ભવિષ્ય છે. એમાંય જે આ પ્રાથમિક વિભાગ છે એ કહીએ તો કે ભાઈ બાળક છે એ શરૂઆતથી જ પોતાના જીવનનું શિક્ષણ છે એ ધીમે ધીમે આગળ મેળવે છે. જો બાળકોને આપણે નાનપણથી જ સ્વચ્છતાને લગતું જ્ઞાન આપીશું તો તે મોટા થઈને સ્વચ્છતા વિશે સભાન બનશે અને આગળ જતાં આપણો દેશ છે એ મને એવી આશા છે કે ધીમે ધીમે સ્વચ્છતા તરફ આગળ કદમ મૂકશે એવું મને દેખાય છે. એટલે મારો મુખ્ય ઉદ્દેશ્ય તો એ જ છે કે જો આ બાળકો શીખશે તો આગળ પોતે શીખશે, એના દ્વારા છે એ પોતાના વાલીઓ છે, પોતાના માતા પિતા, ગ્રામજનો એનું આ કાર્ય જોઈને બધાને પ્રેરણા મળશે.
ફક્ત સ્વચ્છતા જ નહીં, આ શાળા હરિયાળીથી ભરપૂર છે. શાળામાં 300 જેટલા જુદા જુદા વૃક્ષો છે. શાળાની દિવાલો પર શૈક્ષણિક ચિત્રો, વૈજ્ઞાનિક સાધનો, રમતગમતની પૂરતી વ્યવસ્થા અને બાળક મિત્ર વાતાવરણ છે.
એ સાફ સફાઈ માટે ખૂબ જ ધ્યાન રાખે છે કે એનો એક મુખ્ય સિદ્ધાંત છે કે ભાઈ શાળા છે એ સ્વચ્છ હશે તો બાળકોને પોતાનું આંગણું સ્વચ્છ રાખવાની પ્રેરણા મળશે. એવી રીતે અમારા ગ્રામજનોને પણ ખૂબ જ પ્રેરણા મળી છે.
શાળામાં ભોલેનાથનું મંદિર પણ બનાવાયું છે, જ્યાં શિસ્ત અને શાંતિ બંનેનો અનુભવ થાય છે. અભ્યાસની સાથે સાથે આ શાળાના વિદ્યાર્થીઓ કલા મહાકુંભ અને ખેલ મહાકુંભમાં રાજ્ય કક્ષાએ નામ રોશન કરી ચૂક્યા છે.